કમ્પ્લીટ દાળ આવશે, આમાં કોઈ મિલાવટ નહીં, ઓરિજિનલ ચણાની દાળ, લાલ લીલી ચટણી આવશે, વાટીને વાટેલી દાળ, ચણાનો લોટ મિક્સ ન આવે આમાં.
અચ્છા,
હા, ને ગરમા ગરમ જાંબુ પણ, એના ચાલીસ રૂપિયા પ્લેટ, ચાર પીસ આવે. પાણીપુરીના વીસ રૂપિયા છે અત્યારે.
ઓકે
આખા રાજકોટમાં ઓછામાં ઓછા ભાવ મારો છે,
ઓકે. એમાં કેટલી પ્લેટમાં પૂરી આવે?
છ પીસ આવે.
Hello everyone, welcome back to my YouTube channel. તો આજે આપણે વિઝિટ કરી છે Jay Shankar Panipuri & Dalpakwan, જે આવેલું છે સર લાખાજીરાજ રોડ ઉપર. આ લાખાજીરાજ રોડ ઉપર તમે આવો ને ત્યાં જ આવેલું છે ને ઘણા વર્ષોથી આ શોપ છે દાળ પકવાનની, ઘણી જૂની. તો શું પ્રાઇસ છે, કઈ રીતે બનાવે છે, આપણા વિડીયોમાં જોશું. Let's roll. શું નામ ભાઈ આપનું?
અશોક જુમાની.
અને આપણે દુકાન કેટલા ટાઈમથી છે અહીંયા?
મારી ઓગણીસો બાસઠ થી દુકાન છે.
ઓકે.
પાણીપુરી, સેવપુરી, ભેળ, દહીવડા, રગડો, dalpakwan મોરેકથી ચાલુ કર્યા.
અને પહેલેથી આપણે અહીંયા જ છે આ જ જગ્યાએ
હા, પહેલેથી અહીંયા.
ઘણા વર્ષ?
મારે ચાલીસ વર્ષથી અહીંયા દુકાન સંભાળતા.
અચ્છા, ચાલીસ વર્ષ તમે સંભાળો.
હા, હું પોતે સંભાળું છું.
ઓકે. અને આપણે
સ્પેશિયલ dalpakwan શરૂ કરવાનું હું, રાજકોટમાં કોઈ નહોતું.
રાજકોટમાં સારું.
એકદમ ટેસ્ટી પૌષ્ટિક આઈટમ, ખાધા પછી પાંચ કલાક સુધી મોઢું ફ્રેશ રહે. કલાક પછી મનમાં વિચાર આવે, આવો તો મારા કાકાએ નહોતા ખાધા dalpakwan, ટેસ્ટી પૌષ્ટિક
અને આપણે પ્રાઇસ કેટલી છે દાળ પકવાનની?
dalpakwan. અત્યારે પચાસ રૂપિયા છે dalpakwan, સિંગલ ડબલના સો રૂપિયા.
કઈ રીતે આવે, ચટણી કેટલી આવે?
પકવાન એક આવે ને દાળ આવે, મોટો બાઉલ આવે.
ઓકે.
આ રીતે કમ્પ્લીટ દાળ આવશે, આમાં કોઈ મિલાવટ નહીં, ઓરિજિનલ ચણાની દાળ, લાલ લીલી ચટણી આવશે. જેની બનશે, ડુંગળી લસણ વાળું જોઈએ તો એ બનશે.
અચ્છા, જેવું જોઈએ.
હા હા, જેની મળશે, રેગ્યુલર મળશે.
જૈન મળશે ને?
આ રેગ્યુલર મેં બનાવ્યું છે ડુંગળી લસણ વાળું સ્પેશિયલ. આ dalpakwan અને બીજું એક dalpakwan ભૂકોઈ પણ આવે છે.
અચ્છા, ભૂકો એ કરી દો.
હા, એને પચાસ રૂપિયા છે.
અને બીજી બધી વસ્તુમાં કઈ રીતે, પાણીપુરીમાં ને એમાં શું પ્રાઇસ?
પાણીપુરીના વીસ રૂપિયા છે અત્યારે.
ઓકે
આખા રાજકોટમાં ઓછામાં ઓછા ભાવ મારો છે,
ઓકે. એમાં કેટલી પ્લેટમાં પૂરી આવે?
છ પીસ આવે.
ઓકે. અને બે પાણી,
બીજું સેવપુરી છે, દહીં સેવપુરી છે, દહીંવડા છે.
એમાં શું પ્રાઇસ છે?
દહીંવડાના પચાસ રૂપિયા, સેવપુરીના પચાસ, દહીં સેવપુરીના સાઠ રૂપિયા, સેવપુરીના પચાસ રૂપિયા.
ઓકે. અને આપણા ગરમ જાંબુ તમે રાખો છો ને?
હા, ને ગરમા ગરમ જાંબુ પણ, એના ચાલીસ રૂપિયા પ્લેટ, ચાર પીસ આવે.
ઓકે, ચાલીસમાં ચાર પીસ.
ગરમા ગરમ ખાધા પછી એક કલાક સુધી મીઠું મોઢું રહે.
એ ચોકર લઈ આવો. આ ગરમ જાંબુ રાજકોટમાં ચાલુ કરવા અમે ખુદ પોતે. એકદમ ગરમા ગરમ જાંબુ.
હા, ચાલીસ રૂપિયા ને એક પ્લેટ.
હા, એક પ્લેટના ચાલીસ રૂપિયા, ચાર પીસ આવે. ઠરવા દેજો પછી ખાજો. એકદમ સોફ્ટ આવશે, દાંત વગર માણસ ખાઈ શકશે, દાંત મારવાની જરૂર ન પડે. એકદમ સોફ્ટ આવે જાંબુ, ગરમા ગરમ.
ઓકે, અને આપણે શોપનો ટાઈમિંગ શું છે અહીંયા?
સવારે નવ થી રાતના દસ કન્ટિન્યુઅસ ચાલુ જ હોય.
કન્ટિન્યુ ચાલુ જ હોય નવથી?
નવ થી દસ રાતના. સવારે નવ વાગે સ્ટાર્ટ થાય, રાતના દસ વાગે. સવારથી બધી આઈટમ શરૂ થઈ જાય. પાણીપુરી, સેવપુરી, ભેળ, દહીંવડા, dalpakwan, સમોસા રગડો, પેટીસ રગડો, ઠંડા પીણા, છાશ, બધું.
અને આપણે એક લોકેશન ફૂલ બોલી જાવ ને, કઈ જગ્યાએ એક્ઝેક્ટ આવે?
સર લાખાજી રાજ રોડ ઉપર છે, સત્યવિજય આઈસ્ક્રીમની સામે છે.
કઈ? અચ્છા, સત્ય વિજય આઈસ્ક્રીમ એક્ઝેક્ટ સામેની બાજુ.
હા,
Okay, thank
એ જૂની બ્રાન્ચ છે ને મારી પહેલાની બ્રાન્ચ છે સત્યવિજય આઈસ્ક્રીમ, એની સામે મારી દુકાન છે, Jay Shankar Panipuri and dalpakwan. છે મસાલા dalpakwan ગ્રાહકની અંદર બેઠા છે.
એક એક એક
મસાલા પકવાનમાં પકવાનની ઉપર ટોપિંગ કરીને આવે છે.
આ પેલા આ રીતે જ આપતા ને મસાલા પકવાન તમે?
હા, પકવાન આ રીતે કમ્પ્લીટ ટોપિંગ કરીને બનાવીને
અચ્છા,
બીજા ખાવાની જરૂર ન પડે. સ્પેશિયલ મસાલા પકવાન,
અહીંયા પોઝિટિવ વાત એક વધારે સારી એ છે, દાળ જો ઘાટી હોય.
એકદમ ઘાટી દાળ આવે,
જનરલી અમુક જગ્યાએ બહુ એટલી બધી ઘાટી નથી હોતી.
ઘાટીને વાટેલી દાળ, ચણાનો લોટ મિક્સ ન આવે આમાં.
અચ્છા, ઓકે, ખાલી દાળ જ છે.
આ ઓરિજિનલ પ્યોર દાળ. બાકી બધે રાજકોટમાં ચણાની દાળ નો લોટ નાખીને ચલાવે છે, અહીંયા એવું નહીં.
હા,
અહીંયા ઓરિજિનલ આઈટમ મસાલા dalpakwan છે.
આની શું પ્રાઇસ કીધી આપણે?
આની સિત્તેર રૂપિયા છે અત્યારે
ઓકે.
મસાલા dalpakwan.
અચ્છા, મસાલા dalpakwan સિત્તેર રૂપિયા. અને દાળ ખરેખર સારી છે, ઘાટી આવે. આમાં તમે જોઈ લો. હા,
ચાલો દે દો મસાલા dalpakwan. આ દાળ એકદમ જાડી આવે.
પ્રોપર દાળ જ હોય, ચણાનો લોટ મિક્સ ન હોય.
હા, ચણાનો લોટ નહીં, ઓરિજિનલ દાળ.
મીઠી ચટણી, આ મીઠી ચટણી સમોસા રગડો માટે, આ dalpakwan માટે ખાટી, લીલી, લાલ, ડુંગળી, સેવ.
એક બતાવી દો ને બધી આપણે. ઓકે ઓકે, આટલી વસ્તુ આવે.
હા, સમોસા રગડોમાં મીઠી ચટણી આવે, ખાટી, રગડો, લાલ, લીલી.
ઓકે, હા, જો પ્રાઇસ છે આવી રીતે.
ક્યાં હુઆ? કેટલા dalpakwan છે? ઓકે, આ dalpakwan સ્પેશિયલ ભૂકો આવે છે.
આની શું પ્રાઇસ છે?
આના પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયા.
dalpakwan ક્રશ કરેલું, કમ્પ્લીટ બનાવેલું. જોવો તો.
ના ના, હવે એક એક dalpakwan અને બે એક્સ્ટ્રા પકવાન, બસ આટલું છે.
ઓનલાઈન
હા, સ્વિગી.
ઓનલાઈન પણ આપણે અવેલેબલ છે.
હા, સ્વિગી, ઝોમેટો બેમાં જ છે. એમાં પાર્સલની સુવિધા છે. હા ભાઈ.
અને આપણે છાશ પણ મળી જાય ને?
હા, છાશે મળી જાય.
એમાં શું પ્રાઇસ છે?
એના દસ રૂપિયા છે છાશના. મસાલાવાળી છાશ આવશે.
ઓકે, મસાલા છાશ દસ રૂપિયા.
હા
બાકી કોલ્ડ ડ્રિંક જોતું હોય તો એ પણ બધું મળે જ જાય આપણે.
હા, કોલ્ડ ડ્રિંકમાં બધી આઈટમ મળશે. થમ્સઅપ, માઝા, ફેન્ટા, સ્પ્રાઇટ, મસાલા, પાણી.
ચલો, ટ્રાય કરવા સો ટકા મજા આવશે. dalpakwan ટ્રાય કરો. સૌથી જૂના છે રાજકોટમાં dalpakwan શરૂ કરનાર, અને આ આખી સિટિંગની વ્યવસ્થા છે. એકવાર આવો જરૂરથી, તમને મજા આવશે.